તો રાજ્યમાં જિલ્લાઓમાં નવા ભાજપ પ્રમુખોની પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે બોડેલી એપીએમસી હોલ ખાતેથી ભારતીય જનતા પાર્ટીના નવા છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી. ત્યારે આદિવાસી વિસ્તાર ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં ઉમેશ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ખુશી જોવા મળી છે. તો બોડેલી એપીએમસી ખાતે ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્ર ચુડાસમાની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિત હોદ્દેદારોની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ ઉમેશ રાઠવાની જાહેરાત કરવામાં આવી. ત્યારે નવા પ્રમુખને ફૂલોનો હાર પહેરાવી અને ફટાકડા ફોડી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ઉજવણી કરી હતી.
છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ભૂપેન્દ્રભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો, પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈના નામનો, અને જસુભાઈ આપણા એમપી, એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓએ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે.
gujarat પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે, એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને, પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું. એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું.